અચ્છા, જે મિટિંગ હતી શું આયોજન?
દર વર્ષની પરંપરા મુજબ આગામી 27મી તારીખે ભાવનગરની અંદર ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રાનું આયોજન થયેલ છે. દર વર્ષે જે રીતે કલેક્ટર સાહેબની જે અધ્યક્ષતામાં મિટિંગ થઈ છે, એ પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે જે મુદ્દાઓની અમારે ચર્ચાઓ કરવાની હોય, વ્યવસ્થાના તંત્રને અનુસંધાને જે કંઈ સૂચન કરવાના હોય, એ માનનીય એસપી સાહેબની સૂચનાથી એ મિટિંગ બોલાવાઈ છે અને એ આજની તારીખે એ મિટિંગ આજે યોજવામાં આવેલી હતી. એમાં રથયાત્રા સમિતિના જે કંઈ સૂચનો હોય, પોલીસ અધિકારીશ્રીઓ તરફથી પણ જે કંઈ સૂચનો હોય એની આપલે કરીએ છીએ. તે પ્રમાણે આજની મિટિંગની અંદર જે કંઈ મુદ્દાઓ છે એની આપલે થઈ છે અને ખૂબ જ સારા એવા વાતાવરણમાં આગામી રથયાત્રા નીકળે અને ભગવાન રંગે ચંગે આ 40મી રથયાત્રા ભાવનગરની અંદર નીકળે એ માટે ડિપાર્ટમેન્ટ તરફથી અને આયોજક કમિટી તરફથી બધી ચર્ચાઓને અંતે સારી રીતે સારી રથયાત્રા નીકળે એ માટેનું વાતાવરણ પણ થયું છે. અને આગામી 27મી તારીખે આપણે સૌ રંગે સંગે ભગવાનને નગરચર્યા કરાવીએ. સામાન્ય રીતે રથયાત્રાની અંદર ઘણી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પધારે છે. આ વખતે મહાકુંભ પછી વાતાવરણ જે રીતે થયું છે અને એક સનાતન ધર્મ વિશે લોકોની જે લાગણી ઉભરી આવી છે, એ પ્રમાણે અમે અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંનેની જે ધારણા છે એ મુજબ સંખ્યામાં પણ વધારો થશે, એની પણ અમે છણાવટ એસપી સાહેબ અને અમારી વચ્ચે ચર્ચા થઈ છે.